અમદાવાદના ઇતિહાસની સૌથી મોટી ડિમોલિશન કામગીરી શરૂ કરાઈ છે. અમદાવાદના ચંડોળા વિસ્તારમાં ગેરકાયદે બાંધકામ પર જેસીબી સ્ટ્રાઇક દ્વારા અમલમાં મૂકવામાં આવી. અમદાવાદના ઇતિહાસના સૌથી મોટા ડિમોલિશનની કામગીરી હવે હાથ ધરાઈ છે, જેમાં પોલીસના મોટા કાફલા સાથે બુલડોઝર પણ આગળ વધ્યા અને ગેરકાયદે બાંધકામો સામે તંત્રએ તવાઈ બોલાવી હતી. ચંડોળામાં એકસો પચાસથી વધારે ગેરકાયદે બાંધકામ તોડી પાડવામાં આવ્યા છે. અમદાવાદના મિની બાંગ્લાદેશ ગણાતા આ વિસ્તાર પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ખુદ ચંડોળા તળાવ પહોંચ્યા હતા. અહીં લલ્લા બિહારના ગેરકાયદે ફાર્મ હાઉસ અને મકાનો પર જેસીબી અને બુલડોઝર દ્વારા તોડકામ હાથ ધરાયું. એક હજારથી વધુ પોલીસ કર્મીઓના મોટા કાફલાએ સમગ્ર વિસ્તારને કોર્ડન કરી દીધો. સિયાસતનગરમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે કોમ્બિંગ કર્યું અને ગેરકાયદે મકાનોમાં રહેતા લોકોને બહાર કાઢી ઘર ખાલી કરવાની અંતિમ સૂચના આપવામાં આવી. અમદાવાદ મહાનગરપાલિકાના સાતેય ઝોનના એસ્ટેટ અધિકારીઓ, હેલ્થ, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ અને ઇજનેરી વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા.